શહેરના વધુ એક વખત નવા દ્રષ્ટિકોણવાળી શિબિરનું આયોજન થનાર છે જેના પ્રમોશન અર્થે અગ્રણી બિલ્ડર શ્રી અશોકભાઈ ડોડિયાના સૌજન્યથી નાબી ઝટકાના પ્રયોગ સાથે શિબિરનું આયોજન શ્રી પાર્ટી પ્લોટ ખાતે કરાયું હતું આ આયોજનને સફળ બનાવવા દક્ષાબેનના માર્ગદર્શન હેઠળ આશીષભાઈ પટેલ હિતેશભાઈ પટેલે તેમજ અન્ય સભ્યોએ સારી એવી મહેનત લીધી હતી સત્ય ઉજાગ ભક્તો કે સામને જોતી પિતા હૈ સૂરજ હમ સબ કે સામને વોહિ પિતા હૈ સૂરજ હમ સબ કે સામને સૂર્યના

श्वासोकी धारोशारष है, श्वा... है रोशन सारा